આજ રોજ હુડલી ગામે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમગ્ર હુડલી ગામ રામમય બન્યું છે, ત્યારે રામજી મંદિરથી લઈને રામાપીરના મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી અને ગામના દાતાના સહયોગ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદના દાતા છભાયા પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું અને હુડલી ગામના છભાયા પરિવાર દ્વારા રૂપિયા દસ લાખનું દાન પણ આપવામાં આવ્યું હતું. તેથી સમગ્ર હુડલી ગામ આનંદની લાગણી અનુભવે છે અને ગામ આખું રામમય બન્યું છે. ભગવાન શ્રી રામજીના જય ઘોષ સાથે આનંદની લાગણી અનુભવે છે. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, છલાલા.
રેડી, હાલો હાલો ગાઓ. રામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયા, મીઠી મારી આંખડી ન તારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા. મીઠી મારી આંખડી ન તારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા. રાજા દશરથ ને ઘેરે જન્મ તમે લીધો. રાજા દશરથ ને ઘેરે જન્મ તમે લીધો. સીતાજીના બોલ પાળનારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા. સીતાજીના બોલ પાળનારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા. એ મીઠી મારી આંખડી ન તારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા. મીઠી મારી આંખડી ન તારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા. પ્રાણ થકી પ્યારા પ્રભુ, પ્રાણ થકી પ્યારા. મીઠી મારી આંખડી ના તારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા. મીઠી મારી આંખડી ના તારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા. હનુમાન.
હા જી, મારું નામ છે દિનેશભાઈ વિઠ્ઠલભાઈ ગેલાણી. અમરેલી જિલ્લાના ધારી તાલુકાનું હુડલી ગામ છે અને આપણે અયોધ્યાની અંદર જે આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જઈ જઈ રહી છે, એની અંદર ઉડલીની અંદર પણ અમારી અંદર રામ મંદિરની જે આયોજન કરેલું છે, વિશાળ રેલીની અંદર રામ મંદિરથી રેલી શરૂ કરી છે અને રામાપીરના મંદિર સુધી, અને ગામની અંદર મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે. મહાપ્રસાદની અંદર કોઈ પણ જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખ્યા વગર અમે આયોજન કરેલું છે અને આયોજન મહાપ્રસાદના દાતા છે નાનાભાઈ જીવાભાઈ કરશનભાઈ સભાયા, ગામ હુડલી છે અને હાલ રહેવાસી સુરત છે. ત્યાર પછી હુડલીથી ચલાલાનો જે મેઇન રોડ છે, મેઇન રોડ ઉપર જે ગેટ બનાવવામાં આવ્યો છે, એ ગેટ બનાવવાના દાતા પણ એ જ છે, ભીખાભાઈ જીવાભાઈ સભાયા અને ગોવિંદભાઈ જીવાભાઈ સભાયા, પરસોત્તમભાઈ જીવાભાઈ સભાયા, જયંતિભાઈ જીવાભાઈ સભાયા અને નાનાભાઈ જીવાભાઈ સભાયા. આ પાંચેય ભાઈઓએ થઈને મિનિમમ ખર્ચ પ્રમાણે દસ થી અગિયાર લાખ રૂપિયાનું દાન આપી અને હુડલીની અંદર મેઇન ગેટનું આયોજન કરેલું છે. ત્યાર પછીની અંદર અમારા ગામની અંદર આવા કાર્યક્રમો દર વર્ષે થયા જ કરે છે અને અમે એવી ગામજનો સૌ આશા રાખીએ છીએ કે કોઈ પણ દાતા અમને આવું દાન આપે તો અમને થોડો કામ કરવાનો પણ ઉત્સાહ રહે. રામાપીરના મંદિરનું કામ જે અત્યારે અધૂરું છે, રામાપીરના મંડળવાળા જે રાત દિવસ મહેનત કરી રામાપીરનું આખ્યાન રમીને જે એ લોકો મંદિરનું કામ શરૂ કર્યું છે, એમાં જો કોઈ પણ દાતા દાન આપી અને કામ પૂરું કરાવે તો એનું ગામ સહભાગી આયોજન કરવામાં આવે. અને જયંતિભાઈ જીવાભાઈ સભાયાએ રામાપીરના મંદિરની અંદર એકાવન હજારનું દાન આપેલું છે. બોલ શ્રી રામા.